જય માતાજી મિત્રો, આજે જો તમે ફેસબુકની અંદર કામ કરવા માગતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે મિત્રો. અને આ તમે પૂરી માહિતી લેશો તો તમને ફેસબુકની અંદર પૈસા કમાવા અને વિડીયો અપલોડ કરવામાં બહુ મદદ મળશે મિત્રો. તો તમારે કરવાનું કંઈ નથી, પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો, જેથી કરીને કે આવા વિડીયો આપણે લાવતા રહીએ અને ફૂલ ગુજરાતીની અંદર તમને સમજાવીશું મિત્રો. તો આપણે સ્ક્રીન પર જ્યાં પહેલાં તમને એમ કહેવા માગું છું કે facebook તમારે 500 સબસ્ક્રાઈબર છે તો એના માટે તમારે બહુ સરસ વાત છે અને બહુ સારી વાત છે મિત્રો. અને 1200 કે 1000 હોય તો પણ બહુ સારી વાત છે મિત્રો, કેમ કે ફોલોવરના લીધે મોનિટાઈઝ જલ્દી થાય છે મિત્રો. અને એ કેમ કે ફોલોવરના લીધે જે ઓપ્શનને મોનિટાઈઝ ના હોય ને બધા વિડીયોને અપલોડ કરવાના અને જે બધી માહિતી હોય એ વધારે મળે છે. અને જે ક્રાઇટેરિયા હોય છે, જે સ્ટાર અને એડ્સને એવું બધું જે ઓપ્શન હોય છે એ જલ્દી ખુલી જાય છે મિત્રો. અને વિડીયો તમારે અપલોડ કેવા કરવાના છે એ પણ હું તમને જણાવું. એની પહેલાં તમારે કરવાનું કંઈ નથી, પહેલાં તમારે ફેસબુકને પેજમાં કન્વર્ટ કરવાનું છે મિત્રો. એ કેવી રીતે કરવાનું છે એ તમે વિડીયો જોઈ લેજો અને વિડીયોની અંદર તમે શીખી લેજો મિત્રો. તો પેજ બનાવ્યા પછી કેવી રીતે કામ કરવાનું છે એ પણ તમને જણાવી દઉં મિત્રો, અને પૂરી માહિતી તમને આપવાનો છું આ વિડીયોની અંદર. તો આ વિડીયોની અંદર તમારે પહેલાં બન્યા રહેજો, જેથી કરીને કે તમને પૂરી માહિતી મિત્રો મળી જાય મિત્રો. અને મોરી જે હરીફાનો વિડીયો હતો એ બહુ સારો ચાલ્યો હતો, અને જે ફૂમતા કાકાનો ને એવાનો વિડીયો બનાવું છું એ પણ એકદમ સારા ચાલે છે મિત્રો. બધા વિડીયોનો રેકોર્ડ તોડી નાખે છે મિત્રો. તો એના અંદરથી તમને જાણવા મળતું હશે કે એમના ફેન ફોલોવિંગ કેટલા છે મિત્રો. તો તમારે પણ એ રીતે આગળ વધવું હોય, કોમેડીની ચેનલ બનાવવી હોય તો પણ હું તમને જણાવવાનો છું મિત્રો. અને કેવા કેવા પૈસા મળે છે એ પણ તમને વાત થોડી ઘણી કરવાનો છું. તો વિડીયો પર બન્યા રહેજો. ચલો આપણે આગળ વાત કરીએ મિત્રો.
તો મિત્રો, આપણે જે વિડીયો બનાવીએ છીએ એ ફૂલ ગુજરાતીની અંદર બનાવીએ છીએ મિત્રો. એ માટે તમને ખૂબ ખબર પડી જાય અને તમે વિડીયો તમને ગમતા હોય તો તમારે ખબર જ છે કે લાઇક શેર કરજો. અને ફેસબુકની અંદર કામ કરવા માગતા હોય તો અને ફેસબુકનું પેજ કેવી રીતે બનાવવું એ પણ તમને ખબર ના પડતી હોય તો આપણી વિડીયો બનાવેલા છે અને ના ખબર પડતી હોય, વધારે માહિતી જોઈતી હોય તો આપણે કોમેન્ટ કરજો. અને ફેસબુકની ટોટલ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે આપણે પેજ બનાવીને તમને દેખાડીશું મિત્રો. કેમ કે 500 ફોલોવર કે 1000 ફોલોવર હોય તો મોનિટાઈઝ જલ્દી થઈ જાય છે મિત્રો. કેમ કે મારા ગામમાં એક ભાઈ છે, એમને ફેસબુકની અંદર કામ કરીને ડોલર પણ બનવા લાગ્યા છે મિત્રો. હાલ એમની પેજ ઉપર $25 જેવું બન્યું છે મિત્રો. તો તમે ફેસબુકની અંદર કામ કરવા માગતા હોય તો જરૂર એક વખત ટ્રાય મારજો અને યુટ્યુબની અંદર ટ્રાય પણ મારી રાખજો. facebook જલ્દી મોનિટાઈઝ થઈ જાય છે મિત્રો, એ તમારે યાદ રાખવાનું છે. ફેસબુકની અંદર તમે સારો એવા વિડીયો અપલોડ કરશો તો ફેસબુકમાં તમારો વિડીયો સારો જલ્દી ચાલી જાય છે મિત્રો. કેમ કે ફેસબુકની અંદર પણ ઘણા બધા વ્યૂઝ આવે છે મિત્રો, કેમ કે એમાં પણ જે રીચ છે એની જલ્દી વધારે વધી જાય છે મિત્રો. અને facebook ની અંદર તમે કામ કરશો તો તમને ખબર પડી જશે મિત્રો કે એની ટકાવારી કેવી સારી એવી ચાલશે. તો હું તો એમ જ કહું છું કે તમે facebook ની અંદર પણ ટ્રાય મારો મિત્રો. તમે વીડિયો બનાવો તો એક યુટ્યુબની અંદર અપલોડ કરવાનો અને એ વીડિયો facebook ની અંદર પણ અપલોડ કરવાનો મિત્રો. તમારા જેમાં કિસ્મત હશે એમાં તમારે મોનિટાઈઝ મિત્રો થઈ જશે. અને મોનિટાઈઝ થઈ જાય તો પછી એની પ્રોસેસ પણ હું તમને શીખડાવું મિત્રો. તો વીડિયો જોતા રહેજો અને તમને ખબર ના પડતી હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટની અંદર હું તમને જણાવી દઈશ મિત્રો. અને હા, તમે કન્ટેન્ટ સારું બનાવજો અને પોતાના જ વિડીયોથી બનાવજો, જેથી કરીને કે તમારે કંઈ પ્રોબ્લેમ આવે નહીં અને તમારું પેજ જલ્દીથી મોનિટાઈઝ થઈ જાય મિત્રો. તો આશા કરું છું કે તમને કંઈ માહિતી જોવા મળી છે. તો તમને માહિતી સારી એવી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરીથી નવા વીડિયો સાથે મળીશું.